જૂનાગઢ ગીર પંથકમાં વન્યજીવ અને માનવ વચ્ચેના સંઘર્ષની એક એવી કરુણ ઘટના બની છે, જેણે વન વિભાગને હચમચાવી દીધું છે. વિસાવદર રેન્જના નાની મોણીપરી ગામમાં એક સિંહણે માસૂમ બાળકી પર હુમલો કર્યો હતો. આ સિંહણ માનવભક્ષી ન બને અને ગ્રામજનોની સુરક્ષા જળવાઈ રહે તે હેતુથી વન વિભાગની ટીમ તાત્કાલિક હરકતમાં આવી હતી અને ઘટનાના પગલે વન વિભાગની ટીમે સિંહણને પાંજરે પૂરવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. વન વિભાગની ટ્રેન્ક્યુલાઇઝર ગન સાથેની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. તુવેરના એક ખેતરમાં વન વિભાગનો સ્ટાફ જ્યારે પાંજરું ગોઠવી રહ્યો હતો ત્યારે જ ત્યાં સિંહણ આવી ચડતા ટ્રેન્ક્યુલાઇઝર ટીમ દ્વારા ફાયર કરાયું હતું. જો કે ઇન્જેક્શન સિંહણને લાગવાના બદલે ઘટના સ્થળ પર હાજર વન વિભાગના ટ્રેકર અશરફ ખાન અલ્લારખાને લાગતા સારવાર માટે જૂનાગઢ સિવિલમાં ખસેડાયા હતા. કદાવર પ્રાણીને બેભાન કરવા માટે વપરાતા ઝેરનું ઇન્જેક્શન વનકર્મીને લાગતા સારવાર દરમિયાન ગણતરીના કલાકોમાં જ મોત નીપજ્યું હતું. જૂનાગઢ જિલ્લામાં બનેલી આ ઘટના કદાચ ઇતિહાસની પ્રથમ ઘટના છે કે ટ્રેન્ક્યુલાઇઝર ગનના મિસ ફાયરથી કોઈ વનકર્મીનું મોત નીપજ્યું હોય. ઘટનાના પગલે મૃતક વનકર્મીના પરિવારજનો સહિત વન વિભાગમાં ભારે શોકની લાગણી પ્રસરી ગઈ હતી.
रेस्क्यू करने के लिए लोकल जो हमारी फॉरेस्ट डिपार्टमेंट की टीम है वो और डॉक्टर्स की टीम स्थल पे पहुंची और स्थल पे पहुंचने पे उन्होंने उसको ट्रैंकुलाइज करने की कोशिश की और ट्रैंकुलाइज करने के प्रोसेस में जब जो डार्ट डॉक्टर के द्वारा लगानी होती है वो डार्ट अनफॉर्चुनेटली और एक्सीडेंटली लाइनस को मिस करके जो हमारी टीम के ट्रैकर हैं उन ट्रैकर को लग गई और लगने के बाद में उनको इमीडिएटली विसावदर का जो प्राइमरी हेल्थ सेंटर है वहाँ पे शिफ्ट किया गया। प्राइमरी उनको ट्रीटमेंट उनको वहाँ दिया गया इमीडिएटली एंड देने के बाद में उनको इमीडिएटली जूनागढ़ सिविल हॉस्पिटल में रेफ़र किया गया। बट अनफॉर्चुनेटली डॉक्टर्स की तमाम कोशिश के बावजूद भी आज सुबह उनका डेथ हो गया।